સંધ્યા, જોઈએ સમાચાર વિસ્તારથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે ગુજરાત. 3 દિવસના ગુજરાત પ્રવાસે આવશે અમિત શાહ. 8, 9 અને 10 ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. પરિવારની સાથે તેઓ રક્ષાબંધનનો પર્વ ઉજવશે. ગાંધીનગર સંસદીય ક્ષેત્રના વિકાસ કાર્યોમાં પણ તેઓ હાજરી આપવાના છે. રાજકોટમાં IT વિભાગના દરોડા બાદ સીએ પ્રણવ શાહે ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું છે કે IT વિભાગે તપાસ કરી છે, પરંતુ 200 કરોડની વાત હતી તે ખોટી છે. રાજકીય પાર્ટીઓને ફંડ આપવાને લઈને પટના, ગાંધીધામ, રાજકોટના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. 2023-24માં અમદાવાદની આમ જનમત પાર્ટીનું ઓડિટ કરેલું હતું અને અમારી ઓફિસમાંથી ક્યાંય 200 કરોડનું દાન આપ્યું નથી. આઈટીના અધિકારીઓએ સર્ચ પૂરું કર્યું અને અમને રિલીવ કર્યા તેવું નિવેદન આપ્યું છે.
પાસે પંચનામાની કોપીસ છે કે જે ઇન્કમટેક્સ અમારી પાસેથી લઈ ગયું છે, એમાં અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ભાઈ આની અંદર 200 કરોડના દસ્તાવેજ લઈ ગયા છે. અમારી ઓફિસ ઓપન થઈ ગઈ છે, અમને રિલીવ કરી દેવામાં આવ્યા છે અને જે એકાઉન્ટન્ટ થ્રુ આ આવ્યું હતું એના નામ અમે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલા છે. અમે કોઈ રાજકીય પાર્ટીને દાન અપાવેલ નથી, ખાસ કરીને આમ જનમત પાર્ટીને અમે કોઈ દાન અપાવેલ નથી.
વડોદરાના પાદરાના સોમજીપુરા ગામે મારામારી. ખેતરમાં રસ્તા બાબતે થયું છે ઘર્ષણ. બે જૂથ વચ્ચે ઘર્ષણમાં 9 લોકો ઘાયલ થયા. મહિલાઓ અને પુરુષો જાહેરમાં મારામારી પર ઉતરી આવ્યા, તો ઘાયલોને હોસ્પિટલ ખસેડાયા અને વડુ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ છે. મોરબી આપની જનસભામાં લાફો ઝીંકાયો છે. સવાલ પૂછનારા નાગરિકને લાફો માર્યો છે. આપના કાર્યકરે જનસભામાં લાફો માર્યો છે. મોરબીમાં રાજનગર સોસાયટીમાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને સવાલ કરનાર નાગરિકને ફડાકો ઝીંકી દેવાયો છે.
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજ હવે સાંભળો સાંભળો, હવે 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 એમ નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
હા બોલો, એ વાહ, હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે.
એ એ ભાઈ, એ એ એ એ મારી સાંભળો, એ ભાઈ, ઓય સાંભળો સાંભળો.
આ તરફ દાહોદમાં વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો છે. વિદ્યાર્થીઓ બસ સ્ટેન્ડની બહાર એસટી બસ સામે ચક્કાજામ કરીને હોબાળો કર્યો. પોતાના વિસ્તારમાં અનિયમિત બસ આવતી હોવાથી વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યું. અનિયમિત બસના કારણે જેસાવાડાથી દાહોદ સ્કૂલ અને કોલેજ આવતા વિદ્યાર્થીઓને મુશ્કેલી નડી રહી છે. અનેકવાર રજૂઆત છતાં સમસ્યાનું સમાધાન ન થતા હોબાળો કર્યો છે. જોકે એસટી વિભાગના અધિકારીઓએ આવતીકાલથી બસની સુવિધા કરવા સમજાવટ બાદ રસ્તો ખુલ્લો કર્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં ઘુડખર જોવા મળતા ખેડૂતો ચિંતામાં છે. લખતર તાલુકાના ધણાત ગામની સીમમાં ફરી ઘુડખરોના ટોળા જોવા મળ્યા છે અને ખેડૂતોની ઊંઘ ઉડી ગઈ છે. ધણાદ, કડુ, ચંદ્રાસર, ભદ્રેશી, ગંજેડા, અણિન્દ્રા, પેઢડા, વણા સહિત 8થી વધુ ગામોના ખેડૂતોના પાકને ઘુડખર દ્વારા નુકસાન પહોંચાડાયું છે. અગાઉ લખતર તાલુકાના ખેડૂતોએ ઘુડખરના ત્રાસ મામલે પ્રતિક ધરણા તેમજ રેલી સહિતના કાર્યક્રમો આપ્યા હતા. જોકે તેમ છતાં પણ કોઈ ઉકેલ ન આવતા ખેડૂતોમાં રોષ છે. તો 8થી વધુ ગામમાં ઘુડખરો જોવા મળ્યા છે, જે પાકને બરબાદ કરી દેતા હોય છે. એક તો વરસાદ વહેલો આવ્યો, સારો આવ્યો અને ત્યારબાદ પાણીની હવે ખેંચ છે, એટલે કે વરસાદની ખેંચ છે અને તેવામાં જે પાક છે તેને પણ બરબાદ કરી રહ્યા છે આ ઘુડખરો, જેને લઈને ખેડૂતોની ચિંતા વધેલી છે. તો ઘુડખરોના ટોળા દેખાતા ખેડૂતોમાં ચિંતા વધી છે. અપડેટ મેળવીશું સંવાદદાતા અક્ષય પાસેથી. જી અક્ષય, ખેડૂતોની ચિંતા વધી છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો લખતર તાલુકાનો જે ઘણાદ અને આસપાસના 8થી વધુ ગામો છે, એ ગામોમાં ઘુડખરના ત્રાસ મામલે અગાઉ ખેડૂતો દ્વારા મોટા પાયે આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કે 15 દિવસમાં આ જે ઘુડખર છે એને અભયારણ્ય તરફ વાળવા માટેના તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવે છે આવશે, પરંતુ આ માત્ર આશ્વાસન સાબિત થયું હોય તેવું લાગી રહ્યું છે. હાલ ખેડૂતોએ મહા મહેનતે પકવેલ જે કપાસનો પાક છે, કપાસનો પાકમાં ઘુડખરો દ્વારા મોટા પાયે નુકસાન કરતા ખેડૂતોની જે સ્થિતિ છે એ કફોડી બની છે અને આ મામલે આગામી સમયમાં ખેડૂતો દ્વારા ગાંધીનગર સુધી કૂચ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.